નવરાત્રિનો માહોલ પૂર બહારમાં જામ્યો છે અને ખેલૈયાઓની રમઝટ દિવસે ને દિવસે વધી રહી છે. આ વચ્ચે બનાસકાંઠા પોલીસ વડા એસપી પ્રશાંત સુબે થરાદના સૌથી મોટા અને સુરક્ષિત ગણાતા પોલીસ લાઇન ગરબામાં સોમવારે સાંજે હાજર રહ્યા હતા. ફરજની સાથે સાથે તેઓ પણ ખેલૈયાઓ સાથે ગરબે ઘૂમ્યા હતા અને નવરાત્રિના માહોલને માણ્યો હતો. થરાદ પોલીસ લાઇનના ગરબામાં હજારોની સંખ્યામાં લોકો સુરક્ષિત વાતાવરણમાં ગરબે રમવા આવે છે. આ તમામ જવાબદારી થરાદ પોલીસ દ્વારા લેવામાં આવી હતી અને તમામ સુવિધાઓ તથા વ્યવસ્થાઓ ગોઠવવામાં આવી છે. સોમવારે જ્યારે એસપી પ્રશાંત સુબે પોતે ગરબામાં જોડાયા ત્યારે ખેલૈયાઓનો ઉત્સાહ ચરમસીમાએ પહોંચ્યો હતો. જીલ્લા પોલીસ અધિક્ષક પ્રશાંત સુબે ગરબે રમી રહેલા યુવક યુવતીઓને પોતાના હસ્તે ઇનામ વિતરણ કર્યું હતું, જેમાં ચોપડા અને ગિફ્ટ્સ આપવામાં આવ્યા હતા. થરાદની ભારત વિકાસ પરિષદ અને લાયન્સ ક્લબ સહિતની સંસ્થાઓ પણ સારું રમનાર ખેલૈયાઓને ઇનામ આપી પ્રોત્સાહિત કરી રહી છે. જીલ્લા પોલીસ અધિક્ષક સુબે નવરાત્રિના આયોજન અને વ્યવસ્થા જોઈને રાજીપો વ્યક્ત કર્યો હતો. આ પ્રસંગે થરાદ પોલીસ પરિવાર દ્વારા તેમનું સન્માન પણ કરવામાં આવ્યું હતું. આ ગરબા મહોત્સવમાં DYSP SM Varotariya, CP Chaudhary, DD Rajput સહિત થરાદ પોલીસ સ્ટેશનના તમામ જવાનો હાજર રહ્યા હતા. તેમની સાથે એપીએમસીના ચેરમેન શૈલેષભાઈ પટેલ, ડીડી રાજપૂત, રૂપસીભાઈ પટેલ, પથુસિંહ રાજપૂત, અજયભાઈ ઓઝા, કીર્તિભાઈ આચાર્ય, હિતેન્દ્રભાઈ શ્રીમાળી સહિત મોટી સંખ્યામાં આગેવાનો અને ગ્રામજનો ઉપસ્થિત રહ્યા હતા. એસપીની આ સહભાગિતાએ પોલીસ અને પ્રજા વચ્ચેના સેતુને વધુ મજબૂત બનાવ્યો હતો.